Bhai Bhavsar channel. મિત્રો, આજે આપણી આવી ગયા છે નવલખી ગ્રાઉન્ડ, જે જગ્યાએ ચણિયાચોળી આખું માર્કેટ જે ખુલી ગયું છે, જે Navratri માટે સ્પેશિયલ છે. અહીંયા ડિસ્કાઉન્ટ સાથે તમને મળી રહેવાની છે. તો આપણે જઈશું અંદર અને હું તમને જણાવીશ કે અહીંયા થ્રી પીસના અને અલગ અલગ પીસના, એટલે કે ચણિયાના અને દુપટ્ટાના પ્રાઇસ શું છે. તો આપણે જઈશું હવે અંદર. એ પહેલાં તમને કહી દઉં કે તમે Vadodara માં કોઈ પણ જગ્યાએ ક્યાં ફરવું છે, ક્યાં જમવા જેવું છે અને કઈ જગ્યાએ શું વસ્તુ લેવા જેવું છે એ તમારે જાણવું હોય તો આજે જ મારી ચેનલને બેલ આઇકન સબસ્ક્રાઈબ કરી દેશો. તો આપણે જઈશું અંદર.
આપણે ત્યાં બધી અલગ અલગ વેરાયટીઓ છે, પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને તમે આ video જોઈને આવશો તો હજુ તમને વ્યાજબી કરવામાં આવશે. બધી જ અલગ અલગ વેરાયટીઓ છે, બધી જ. જેવા ગેટમાં ઘૂસશે એ પહેલી જ દુકાન છે મારી, એક નંબરની દુકાન છે. આ કોમ્બો આવે છે, પચાસ રૂપિયાનો કોમ્બો ખાલી.
શું શું વસ્તુ આવે અંદર?
એમાં બધી બુટ્ટી આવશે અલગ અલગ, બધી
કેટલા
આઠ બુટ્ટી આવશે પચાસ રૂપિયામાં. બધું અલગ અલગ છે, પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, એ બસો રૂપિયા સુધીની છે આપણી જોડે. અને તમે આ video જોઈને આવશો તો હજુ તમને ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. વન ફિફ્ટી ના, સો વાળી આ રહી બધી જો. ના, આ બધી બસો થી સ્ટાર્ટ થાય છે, પણ તમને પડશે દોઢસો રૂપિયામાં. આ પડે એ દોઢસો રૂપિયાની જોડી, પણ તમે આ video જોઈને આવશો તો પડશે તમને એકસો વીસ રૂપિયા. આ છે બસો રૂપિયાનો, પણ પડશે તમને દોઢસો રૂપિયામાં.
મિત્રો, તમે અહીંયા ગાડી જાઓ એટલે Bhai Bhavsar ચેનલને તમે સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને તરત જ ડિસ્કાઉન્ટ મળી જશે. તો Bhai Bhavsar ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ત્યાં ગાડી જઈને ડિસ્કાઉન્ટનો લાભ લેશો.
દુપટ્ટા હારે લેશો તો બારસોમાં પડશે અને દુપટ્ટા વગર લેશો તો નવસોમાં પડશે. અને ફિક્સ ભાવ આનો છે આઠસો પચાસ દુપટ્ટા હારે આપવાની. તો એમાં કલર તમને મળી જાય. હાલો, આમાં બધા કલર મળે. દુપટ્ટા આવા આમાં કચ્છીના દુપટ્ટા આવશે, આવા દુપટ્ટા આવશે. આમાં તમને આઠ કલર અલગ અલગ મળી જાય. ખાલી દુપટ્ટો સાડી પાંચસોમાં મળે, પણ આ આ દુકાન આવો તો તમને સાડી ત્રણસોમાં મળે. કચ્છીના આવો દુપટ્ટા ઘણા કલર છે આમાં તો, બરાબર. પછી એક આમાં આ ડિઝાઇન છે, હાલો, પંદરસોમાંથી પેર આવે દુપટ્ટા હારે, પણ આ તમને તેરસો પચાસમાં પડશે.
થ્રી પીસ ને
હા, થ્રી પીસ પડશે. પછી આ ગામઠીમાં છે, અઢારસોમાં આખું સેટ આવે, થ્રી પીસ અઢારસોમાં આખું સેટ આવે. આ તમને પડે તેરસો પચાસમાં દુપટ્ટા હારે, તેરસો પચાસમાં પડે દુપટ્ટા હારે.
કેટલા પડે?
લો, આ બાવીસો વાળો પીસ છે, આ તમને અઢારસોમાં પડે દુપટ્ટા હારે. લો, આ દુપટ્ટો આવશે એનો, આ દુપટ્ટો આવશે એનો. જો, આ સત્તરસો પચાસ વાળું છે, તમને તેરસો પચાસમાં પડે દુપટ્ટા હારે, ફૂલ ઘેર આવશે અને ગામઠી ઉપર જ આવશે. પછી આ કોટી આવે, બધે તેરસો રૂપિયા ભાવ છે, આ તમને નવસોમાં પડશે આ કોટી. ફેન્સી ચણિયા હારે પહેરી શકો, ભલે કલર ચણિયા હારે. દવા ચણિયા મળશે તમને અગિયારસો વાળા છે, પણ તમને નવસોમાં મળશે આ ચણિયા. લો, મિરલ વાળા કોઈની પાછળ નહીં હોય, આખા Vadodara માં ગમે આગળ ઘૂમી લો, મિરલ આવશે, મિરલના જ પૈસા છે.
ના આવશે ત્રણસો પચાસની રેન્જમાં આવી જશે. બધા બ્લાઉઝના કલેક્શન આપણા પાસે બહુ બધા છે અલગ અલગ. કોઈ પણ તમે અજરક પ્રિન્ટમાં બ્લાઉઝ લો, બેકલેસમાં લો, પ્લેનમાં લો, કોડીવાળા લો, કયા પણ બ્લાઉઝ લઈ લો, તમને ત્રણસો રૂપિયામાં મિનિમમ આવી જ જશે. અને પ્લસ તમારી બીજી કઈ હેવી રેન્જમાં જોઈએ તો પણ મળી જશે. પછી આ આપણી પાસે ચણિયાનું કલેક્શન છે. જુઓ, આ અજરક પ્રિન્ટમાં, ઓરિજિનલ અજરક પ્રિન્ટમાં ચણિયા આવશે. આમ તો આનો રેટ છે બારસો પચાસ, પણ બ્લોક જોઈને લેવા આવો ને મારી બેન એટલે નવસો રૂપિયામાં તમને મળી જવાનું છે. બીજી આપણી પાસે થ્રી પીસની પેરો પણ છે, ટુ પીસ પણ છે ને પ્લસ અલગ અલગ આપણા પાસે કલેક્શન છે, જેમાં તમે કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટા સેટ, ચણિયા અને પૂરો સેટ પણ બનાવી શકો છો. આપણા પાસે જેવું આ પણ પીસ આખા માર્કેટમાં અઠ્યાવીસો પચાસ રૂપિયા રેટ છે, પણ આપણા પાસે બ્લોક જોઈને આવો ને તો તમને પંદરસો રૂપિયામાં આ પીસ મળી જવાનું છે.
થ્રી પીસ છે,
થ્રી પીસ આવશે, દુપટ્ટા જોડે આવશે. ડિજિટલ પ્રિન્ટમાં છે, અજરક પ્રિન્ટમાં છે, નોર્મલ પ્રિન્ટ તમારે જોઈએ તો બધી પ્રિન્ટમાં તમારે આપણે બ્લાઉઝના પણ કલેક્શન છે, બધું તમને મળી જશે.
સિંગલ દુપટ્ટો લેવો તો બી મળી.
સિંગલ દુપટ્ટા પણ આપણી પાસે મળી જશે, પણ અત્યારે સ્ટોકમાં નથી.
તમારા શોપ નંબર કયો છે આ?
શોપ નંબર આપણે પંદર નંબરનો શોપ છે, નવલખી માર્કેટ.
આના પંદરસો
પંદરસો રૂપિયા થ્રી પીસ.
પંદરસો થ્રી પીસ આવશે. આ બ્લેક સત્તરસો રૂપિયા બ્લેકમાં. આના ચૌદસો રૂપિયા બ્લેક. થ્રી પીસ આવશે, થ્રી પીસ. આના સોળસો, આના અઢારસો. થ્રી પીસ આવશે બધાય ટોટલ. આ ટુ પીસ આવશે, તેરસો રૂપિયામાં ટુ પીસ પડશે. પ્રાઇસ બે હજાર.
આપણે જે શોપ નંબર કયો છે આનો?
સોળ.
સોળ.
અને સસ્તી ને સારી મળશે વસ્તુ, બેસ્ટ ક્વોલિટી મળશે, ડિજિટલ વસ્તુ મળશે. નવલખી પોલોગ્રામ.
આ બધાની શું છે આની બધી પ્રાઇસ?
હા, પચીસો પચીસો પચીસો, હા.
પ્રાઇસ શું છે? બધાની પચીસો.
આ જે તમે ચણિયાચોળી જે પાછળ જોઈ તેનો ભાવ આમ પચીસો છે, પણ તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે ને ત્યાં તમે આ video બતાવશો તો તમને ફક્ત ને ફક્ત અઢારસોમાં મળી જશે.
દુપટ્ટો લાવતો. હા હા, ભાવ એ જ છે. આની પ્રાઇસ છે પચીસો રૂપિયા, થ્રી પીસ આવશે. હા, આપવાનો ભાવ બે હજારથી અઢારસો સુધીમાં ફાઇનલ આવી રહેશે.
તમને બધી જ વસ્તુ અહીં ગાડી મળી રહેવાની છે. જેમ કે ચોલી છે તે તમારે પાંચસો છસોથી સ્ટાર્ટ થઈ જાય છે, જે બ્લાઉઝ છે તે ત્રણસોથી સ્ટાર્ટ થઈ જાય છે, જે ઇયરિંગ્સ છે તે અહીંયા ગાડી પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. તો અહીંયા ગાડી મિત્રો આવો તો તમે જરૂરથી પહેલાં જે છે તે તમે પસંદ કરજો અને પસંદ કર્યા પછી તમને પછી તમારા પ્રાઇસ તમે કરાવી શકો છો અને તમને જે યોગ્ય લાગે તો પછી તમે પરચેસ કરવું. Navratri આવી રહી છે પાંચ છ દિવસમાં, તો તમે જરૂરથી અહીંયા તમે વિઝિટ તમે કરશો, તમને અહીંયાથી બહુ બધી સારી અને સુંદર બધી વસ્તુ તમને મળી રહેવાની છે. હજી આપણે જઈશું આગળ. ઘણા બધા લોકો કહેતા હોય છે કે ભાઈ Vadodara માં તો કંઈ છે જ નહીં, ફરવા જેવું નથી ને શું છે. હું કહું છું શું વાત કરો છો, ફરવા જેવું નથી? Vadodara માં બહુ બધું ફરવા જેવું છે. તમે મારી ચેનલને બેલ આઇકોન સાથે સબસ્ક્રાઈબ કરીને રાખો, હું તમને બતાવીશ કે કયા કયા જગ્યાએ ફરવા જેવું છે. સત્યાવીસ નંબરના શોપમાં છે. આ જે છે કોટી તમે જોઈ શકો છો, તેની આમ જે પ્રાઇસ છે તે આઠસો રૂપિયા છે, પણ તમે આ video જોઈને આવશો તો તમને આ સિક્સ હંડ્રેડમાં પડી રહેશે. આ જે છે તે તમને આમ બે હજાર પ્રાઇસ છે, પણ તમે આ video જોઈને કે ત્યાં બધા તમને આ જે બધી જે થ્રી પીસ તે જે છે તમને પંદરસોમાં તમને મળી રહેવાની છે. આ બધી જે પણ તમે જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી, એ તમને બધી તમને પંદરસોમાં તમને મળી રહેવાની છે. થ્રી પીસ આવશે અને ટુ પીસ છે તે આમ સોળસો છે, પણ એ તમને બારસોમાં તમને મળી રહેશે. આ જે છે તે શોપ નંબર ટ્વેન્ટી સિક્સ છે.
આ આપણને બે હજારમાં મળશે. જો આ video જોઈને કોઈ પણ આવશે એને આપણે સસ્તા ભાવમાં આપી દઈશું. બારસો થી અગિયારસો સુધીમાં તમને મળી જશે.
આ પણ તમને બારસો થી પંદરસો સુધીમાં મળી જશે, જો તમે આ video જોઈને આવશો તો. અલગ અલગ વેરાયટીઓ છે આપણી પાસે. બધા થ્રી પીસમાં આવશે, દુપટ્ટા બ્લાઉઝ ની સાથે આવશે તમને. બાર મીટરના ઘેરમાં આવશે. તો આપણી પાસે ચણિયા પણ છે, અલગ અલગ વેરાયટીના ચણિયા પણ છે. સિંગલ ચણિયા આવશે આપણે. આ તમને સાતસો થી છસો રૂપિયામાં આવી જશે તમને. આપણી શોપ છે ઉન્નીસ વીસ, ઓગણીસ અને વીસ નંબરની. આ બધી તમને પંદરસો પંદરસો સુધીમાં મળી જશે બધી, ઓનલી પીસ બધા બધા થ્રી પીસ આવશે. દુપટ્ટા પણ, ચણિયા છે, ચણિયા તમને છસો થી પાંચસો રૂપિયામાં મળી જશે. આ આવ કમ દામમાં નવલખી ગ્રાઉન્ડ.
મિત્રો, આજે હું આવ્યો હતો નવલખી ગ્રાઉન્ડમાં, જે આખું Navratri નું સ્પેશિયલ કલેક્શન જે ચણિયાચોળીનું છે, અહીંયા તમને બધી જ વસ્તુ મળી જવાની છે. ઇયરિંગ્સ છે તે પચાસથી સ્ટાર્ટ છે, બ્લાઉઝ છે તે ત્રણસોથી સ્ટાર્ટ છે, ચોલી છે તે પાંચસોથી સ્ટાર્ટ છે અને આખું જે થ્રી પીસ છે તે બારસોથી પંદરસોની બધી અલગ અલગ શોપમાં અલગ અલગ અહીંયા ગાડી પ્રાઇઝો છે. પણ તમે અહીંયા ગાડી આવો તો તમે પહેલાં સૌથી પહેલાં પસંદ કરશો, પસંદ કર્યા પછી તમે અહીંયા ગાડી પ્રાઇસ જે હોય એ તમને યોગ્ય લાગે તો તમારે એ રીતે અહીંયા લેવાનું. અને જે કલેક્શન છે તે બહુ જ સુંદર સુંદર છે.
આના પ્રાઇસ છે ત્રણ હજાર, પણ video જોઈને આવશો તો તમને મળી જશે બે હજારમાં. આના છે બત્રીસો, આ પણ આપી દઈશું એકવીસો રૂપિયામાં. આ છે પચીસો રૂપિયામાં, ટુ પીસ આવશે, આ બ્લાઉઝ આવશે, એ તમને મળી જશે સત્તરસો રૂપિયામાં. આ થ્રી પીસ આવશે, એ બાવીસો રેટ છે, અહીંયા આવશે તો અઢારસો રૂપિયામાં. પછી આ પણ થ્રી પીસ છે, દસ મીટર ઘેર આવશે, આનો રેટ છે પાંત્રીસો રૂપિયા, એ તમને મળી જશે પચીસો રૂપિયામાં. આ પણ છે થ્રી પીસ, આનો રેટ છે બત્રીસો, અહીંયા આવશો તો મળી જશે તમને બાવીસોમાં. આ ડિજિટલ પ્રિન્ટ છે, આની પ્રાઇસ છે બત્રીસો, થ્રી પીસ, તમને આ છેલ્લે મળી જશે એકવીસો રૂપિયામાં. આ અજરક મિક્સ કોટન છે, આની પ્રાઇસ છે તેત્રીસો રૂપિયા, તમને લાસ્ટ મળી જશે એકવીસો રૂપિયા. પછી આ આવશે ગામટીમાં, એના રેટ છે પાંત્રીસો, છેલ્લે તમને થઈ જશે બાવીસો રૂપિયામાં.
આ ડિજિટલ પ્રિન્ટ છે, આનો રેટ છે એકવીસ, આપવાના છેલ્લો એક જ ભાવ છે એકવીસો રૂપિયા. આ એક જ રેટવાળા છે બધા ડિજિટલ પ્રિન્ટમાં. હા, એકવીસો રૂપિયામાં દસ મીટરનો ફ્લેર આવશે. આમાં બધી ડિઝાઇનો મળી જશે. આ ડિઝાઇન છે, આ ડિઝાઇન છે, બાર મીટર ઘેર આવશે આનો. હા, થ્રી પીસ આવશે, બધા થ્રી પીસ આવશે. આ બધા થ્રી પીસ આવશે. ખાલી ચણિયા જોઈએ તો ચણિયા પણ છે. ચણિયા છે દસ મીટરના ફ્લેરવાળા, એનો રેટ છે નવસો, પણ અહીંયા આવીને લેશો તો તમે મળી જાય આઠસો રૂપિયામાં. દસ મીટર ઘેર આવશે.
પંદરસો તમને આપી દેવાનું કોઈ બી ગ્રાહકને. જો આ એનો થ્રી પીસ આવશે, દુપટ્ટો બી આવશે એકદમ હેવી. આ બ્લાઉઝ કલર મળશે તમને, આમાં બધા કલર મળશે, છ સાત આઠ કલર મળશે. અશોક, આ પકડ દો બે વસ્તુ. આ પ્યોર કોટનની આવશે. આ અઠ્યાવીસો ની છે, પણ તમારે આ બે હજાર સુધી આવશે. હા, થ્રી પીસ અને પ્યોર કોટન આવશે. અઢારસો બે હજાર, અઢારસો બે હજાર સુધીમાં આવશે.
આ બધી જે ડિસ્પ્લેમાં છે,
આ ડિસ્પ્લેમાં છે ને એ કોઈ પણ સોળસોમાં આવશે, બધી જોઈ લો. જે ગમે ને ગ્રાહકને સોળસોમાં આપી દેવાની. આ ફેરી Navratri માં ખાસ ડિઝાઇનો આવી છે નવી નવી.
દુકાન નંબર કે કઈ?
દુકાન નંબર બત્રીસ છે.
ચણિયાચોળીનું આખું માર્કેટ છે. Navratri આવી રહી છે અને ધૂમ મચાવી રહ્યું છે આખું માર્કેટ. વહેલા તે પહેલાં અહીંયા આગળ બધું જ વસ્તુ સસ્તા રેટમાં તમને મળી જવાનું છે. તો આ જ રીતના તમે મારા video જે છે જોતા રહેશો અને video ગમ્યો હોય તો આગળ જરૂરથી શેર કરશો, લાઇક કરશો અને તમે ફર્સ્ટ પહેલી વાર તમે આવ્યા હોય તો મારી ચેનલને બેલ આઇકોન સાથે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ video માં. ત્યાં સુધી tata, bye bye, take care.
આજે અમારી ચેનલ આટલી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.